મુન્દ્રા તાલુકાની સમસ્યાઓને ગંભીરતાથી લઈને તેમનું નિરાકરણ લાવવા મુન્દ્રા શહેર કોંગ્રેસ અને મુન્દ્રા તાલુકા કોંગ્રેસ દ્વારા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હાલે મુન્દ્રા તાલુકામાં અતિભારે વરસાદ અને વાવાઝોડાના કારણે ઉદ્ભવેલા મુન્દ્રા તાલુકામાં વિવિધ પ્રશ્નો સતાવી રહ્યા છે. આ અંગે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા મુન્દ્રા મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને તેઓએ જણાવ્યું હતું કે મુન્દ્રા તાલુકાની અંદર હાલ સતત બીજા વર્ષે પણ અતિભારે વરસાદ તથા વાવાઝોડાના કારણે ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. બાગાયતી પાક તેમજ ખરીફ પાક અને શાકભાજીના પાકમાં જે નુકસાન થયું છે તેવા તમામ ખેડૂતોનું સરકારશ્રી દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવે અને નુકસાન થયેલ તમામ ખેડૂતોને તાત્કાલિક અસરથી સહાય આપવામાં આવે. મુન્દ્રા તાલુકાની અંદર હાલ બીજા વર્ષે અતિભારે વરસાદ તથા વાવાઝોડાના કારણે પશુપાલકોને પણ ખૂબ મોટા પ્રમાણમાં મુશ્કેલી ઊભી થઈ છે અને મૃત્યુ પામેલ પશુઓનું તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે અને પશુપાલકોને રાહત દરે પશુદાણ તેમજ સૂકો ચારો તાત્કાલિક અસરથી ઉપલબ્ધ કરાવવામાં આવે. આ ઉપરાંત national highway, state highway, panchayat highway તથા ગ્રામીણ રોડની હાલત પહેલાથી જ ખૂબ ખરાબ હાલતમાં હતા અને તેમાં પાછું હાલ તાજેતરમાં અતિ વરસાદના કારણે, વાવાઝોડાના કારણે તે રસ્તા ઘણી જગ્યાએ સાવ તૂટી ગયા છે અને ખૂબ ખરાબ હાલતમાં છે, તો તાત્કાલિક અસરથી તેનું સમારકામ કરાવવામાં આવે. આ ઉપરાંત વાવાઝોડા તેમજ વરસાદના કારણે વીજ ધાંધિયા સતત ચાલુ છે. અત્યારે વીજ લાઇન અસ્તવ્યસ્ત હાલતમાં છે તેમજ હજુ સુધી પણ ઘણી જગ્યાએ વીજ પુરવઠો પહોંચ્યો નથી, તો આ અંગે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. તે ઉપરાંત ઘણા સમયથી ગેરકાયદેસર દબાણ તેમજ અધિકારી દ્વારા સ્થળ નિરીક્ષણ કર્યા વગર મંજૂરી આપવાથી કુદરતી પાણીના વહેણ ઉપર અનેક બાંધકામ થયા છે અથવા અન્ય રીતે આવા કુદરતી પાણીના વહેણમાં અવરોધ ઊભો કરવાથી લોકોના ઘરમાં, રહેણાંક વિસ્તારમાં તથા ખેતરમાં પાણી ભરાય છે અને આ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તો આ બાબતે પણ કોઈક નક્કર કામગીરી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને વધુમાં મુન્દ્રા શહેર કોંગ્રેસ સમિતિએ જણાવ્યું હતું કે તાજેતરમાં વાવાઝોડા સાથે પાંચ દિવસ સુધી પડેલ ભારે વરસાદના કારણે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના વિવિધ વિસ્તાર તેમજ અનેક સોસાયટીમાં રસ્તા તૂટી ગયા છે, પાણી ભરાયેલા છે, જેના કારણે શહેરના લોકો હાલાકી ભોગવી રહ્યા છે, આવન જાવન થઈ શકતી નથી, જનજીવન અસ્તવ્યસ્ત છે. આ બાબતે અંગત રસ દાખવી અને સમસ્યાનું નિરાકરણ કરી આપવામાં આવે તેવી માંગ સાથે મુન્દ્રા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મુન્દ્રા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજે મુન્દ્રા મામલતદાર શ્રીને તાલુકાની હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ અને જે તત્કાલ કામગીરી કરવાની છે, જે ક્ષતિઓ રહી ગઈ છે અત્યારે તંત્ર દ્વારા અને જે ઘણા લાંબા સમયની રજૂઆતો બાદ પણ કામ નહોતા કરવામાં આવ્યા, એના કારણે હાલ જે નુકસાન થયું છે તાલુકાની અંદર, એ બાબતે આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને એ આવેદન ખેડૂતોની સહાયનું હોય, પશુપાલકોની સહાયનું હોય, રોડની સમસ્યા છે, વીજળીની સમસ્યા છે, જેવા અનેક મુદ્દાઓ બાબતે તંત્રનું ધ્યાન દોરતું આવેદનપત્ર આપવા માટે આવેલ. આગળની વધારે વિગત નવીનભાઈ આપશે.
મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પરિવાર અને મુન્દ્રા શહેર કોંગ્રેસ પરિવાર, મુન્દ્રા નગરપાલિકાના પ્રતિપક્ષના નેતા ઇમરાનભાઈ, હું નવીનભાઈ ફફલ, મુન્દ્રા તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો અને નગરપાલિકાના સર્વે કાઉન્સિલરો સાથે બહોળી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ. આજે આ રજૂઆતને ખરેખર કહીએ તો પુનરાવર્તન જ કર્યું છે. અમે અગાઉની રજૂઆતો હતી એને ધ્યાને અત્યારે એ રજૂઆતમાં હજી વધારો થઈ ગયો, કારણ કે મામલતદાર સાહેબ અહીંયા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે એક આપણા જજમેન્ટ કરી શકે એવો મુન્દ્રા તાલુકાનો હોદ્દો છે. એમને નગરપાલિકા મને લાગે છે કે ધ્યાને લેતી નથી. એમણે રજૂઆતો, અમે રજૂઆત કરીએ એ ઉપલી કક્ષાએ પહોંચે છે. મોટામાં મોટું તાલુકા લેવલનું અત્યારે હું ધન્યવાદ આપું કોંગ્રેસના કાર્યકર્તાઓને. હું ધન્યવાદ અહીંયાથી આપના માધ્યમથી અમારા પ્રમુખોને, નગર શહેરી વિસ્તારના પ્રમુખ હોય કે તાલુકા કક્ષાના, આજે પીજીવીસીએલનો પંચોતેર ટકા કામ કોંગ્રેસના કાર્યકર્તાઓ કરે છે. અત્યારે ખાડા છે અત્યારે મુન્દ્રાની આખા મુન્દ્રામાં, એ મુન્દ્રામાં ખાડા છે એમ નહીં, ખાડામાં મુન્દ્રા છે. આ ખાડાઓનું મુન્દ્રા છે. જે પેરિસનું નામ હતું એ જગ્યા મને લાગે છે કે મંગળ ગ્રહ કે એ ટાઈપનો અત્યારે આપણો મુન્દ્રાનો ઉપરથી નજારો દેખાય છે. પોશ સોસાયટીઓ હોય કે ઝુંપડપટ્ટી વિસ્તાર હોય, બધાની હાલત અત્યારે બહુ ખરાબ છે. અમે વર્ષોથી કહીએ છીએ કે એક જ સીએચસી છે. અત્યારે અહીંયાથી તમે જેને તમે પત્રકારો જઈને સીએચસી ની હાલત જુઓ, ત્રણ દિવસ ત્યાં જનરેટર ભાડે રાખી, ત્યાંના ડોક્ટરને જનરેટર નહોતો મળતો, મારો સંપર્ક કર્યો, અમે અહીંયા જનરેટરનું કીધું તમને ભાડામાં અમે મદદ કરશું, ત્યાં ડીપી બદલી નહીં. ત્રણ દિવસ જઈને તમે એ ત્યાંના જેને ઓફિસરને પૂછજો, જનરેટર ભાડે લઈને ચાલુ કર્યો ત્યારે જઈને દર્દીઓને દવા થઈ છે. આ મુન્દ્રાની હાલત છે. એટલે જોવાવાળું કોણ છે? અમે તો પ્રજાની વચ્ચે છીએ ને એક પ્રહરી થઈને પ્રજાના પ્રશ્નો લઈને આવ્યા છીએ. વાચા આપવાનો તંત્રનું કામ છે. અત્યારે નગરપાલિકા ભયંકર ભયંકર ભ્રષ્ટાચાર છે, કોઈ પણ જાતનો કોઈ જોતો નથી. એટલે આગળનો નગરપાલિકાના વિશે ઇમરાનભાઈ સૂચનો કરશે. હું એટલું કહું છું, આપના માધ્યમની જનતાને કહું છું, હવે જાગો, તમારા પ્રશ્નો માટે અમે ઊભા છીએ, પણ તમે પણ હવે છે ને તમારા હકની લડાઈ માટે આગળ આવો.
આજ રોજ શહેર કોંગ્રેસ તેમજ તાલુકા કોંગ્રેસના તમામ આગેવાનો અને ગામડાના તમામ કોંગ્રેસી આગેવાનો દ્વારા મામલતદારશ્રીને આ ડીપ ડિપ્રેશનની અંદર જે તકલીફો પડી છે એમને અવગત કરવામાં આવ્યા છે અમારી ટીમ દ્વારા, અને સતત અમે એમના સંપર્કમાં, તાલુકા અને શહેર પણ સંપર્ક સંપર્કમાં રહ્યું છે એમના. પણ મુદ્દો અહીંયા છે કે બેન્ડની કામગીરી બહુ સારી છે. આ વખતે મફતનગર એરિયામાં જે ખરેખર બહુ નુકસાન થયું હતું, એવા અમારા કોંગ્રેસી આગેવાનો જાવેદભાઈ હોય, ભરતભાઈ હોય, તરત સંકલન કરીને માળખાકીય સુવિધાઓ અને અને બેન્ડનો પણ સારો રિસ્પોન્સ થયો હતો. પણ જે અહીંયાના નગરપાલિકાના પ્રમુખ છે, જેને લગભગ મારા કહેવા પ્રમાણે જેને ગણતરીપૂર્વકનું કોઈ કામ કરેલ નથી અને ખોટી રીતે એના પ્રમુખ દ્વારા બેનશ્રીને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને એની અનાવડતના કારણે જે મુન્દ્રા નગરપાલિકામાં નુકસાન થયું છે, જે વર્ષોથી ખાડા પડ્યા છે, પ્લસ એના પહેલાં પણ મામલતદારશ્રીએ એમને સચેત કર્યું તો તમે પ્રી મોન્સૂનની કામગીરી કરો. નગરપાલિકા ક્યાં ગઈ હતી? પ્રી મોન્સૂનની કામગીરી નથી કરી. જેવો આવું વિકટ પરિસ્થિતિ જ્યારે પેદા થઈ અને મેડમશ્રી સારું કામ કરી રહ્યા હતા ત્યારે ખોટો રોફ જમાવી ભાજપના સત્તાધિકારોએ જે ખલેલ ઊભી કરવાની કોશિશ કરી છે અને હું સખ્ત શબ્દોમાં વખોડું છું. સાથે સાથે એ પણ કહેવા માંગુ છું, અમે આવા અધિકારીઓ સાથે છીએ અને મુન્દ્રાનું કેમ ભલું થાય, મુન્દ્રા વિસ્તારનું કેમ ભલું છે. અત્યારે ઘણા એવા કલાપૂર્ણ નગરના એવા એરિયા છે જેમાં પાણી પડ્યું જ છે, જેનો નિકાલ હજી નથી થયો. અને અને અત્યારથી એ પણ રજૂઆત કરવામાં આવી છે, જે પણ લોકો જે કેશ ડોલમાં રહી ગયા છે એને પણ આવરી લેવામાં આવે, જે ખરેખર જેનું નુકસાન થયું છે એને પણ સરકારી સહાય કાયમી ધોરણે આપવામાં આવે.
આજ રોજ મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પરિવાર અને મુન્દ્રા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા વિવિધ મુદ્દાઓ ઉપર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જ્યારે અમારા તાલુકાના વિપક્ષના નેતા, તાલુકાના પ્રમુખશ્રી અને શહેર પ્રમુખશ્રીએ તમને વિવિધ માહિતીઓ આપી જ દીધી છે. નગરપાલિકાની મુખ્ય વાત કરું તો નગરપાલિકાનું મુખ્ય કામ છે નળ, નગર, નળ, ગટર અને રસ્તા. આ ત્રણેય બાબતે નગરપાલિકા તદંતર નિષ્ફળ રહી છે. આ હોનારતની આપણને આગળમાં જાણ હતી, આપણને એડવાન્સ વોર્નિંગ આપવામાં આવી હતી, છતાં પણ નગરપાલિકાએ કોઈ પણ જાતના પ્રિકોશનરી પગલાં જેવા કહેવાય એ પગલાં લીધા નથી. એમણે જે શરૂઆતમાં પગલાં લેવાની જરૂર હતી એ પગલાં લેવામાં નગરપાલિકા તદંતર નિષ્ફળ રહી છે. બીજી નગરપાલિકાની જે છેલ્લા ત્રણ વર્ષથી આદત રહી છે અને આ અનુભવ એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ સાહેબને પણ થઈ ગયું કે પાસિંગ the બોલ રમવાની, એકબીજા ઉપર બ્લેમ નાખવાનું, એકબીજાને કહેવાનું કે ભાઈ આ તમારું કામ છે, આ તમે તમારું કામ નથી કરતા. હું તો એમને પૂછવા માંગુ છું, હું પ્રમુખને પૂછવા માંગુ છું, સીઓને પૂછવા માંગુ છું કે છેલ્લા ત્રણ વર્ષથી તમે તમારું કામ કર્યું હોત તો આજે જે મુન્દ્રામાં ચાર ફૂટના ખડ્ડા છે, પાંચ ફૂટના ખડ્ડા છે, જે છોકરાઓ ખડ્ડામાં પડી અને એમને જાનમાલનું નુકસાન થઈ રહ્યું છે, એ નુકસાન ન થાત. એટલે જે તંત્ર સારું કામ કરી રહ્યું છે એને એના ઉપર આક્ષેપ કરવા કરતા નગરપાલિકા પોતાની અંદર ઝાંકી અને જોએ અને નગરપાલિકાને જે કામ કરવાનું છે એ કામ ભ્રષ્ટાચાર વગર કરે, એ અત્રેથી મારી માંગણી છે. માછીમાર વસાહતની મેં ખાસ કરીને બેનને આજે અરજ કરી છે કે માછીમાર જે વસાહત છે ત્યાં લોકો કને પાણી નથી, વીજળી નથી અને જે આપણે vavajodu ટાઈપ હવા ચાલીસ પચાસ કિલોમીટર પ્રતિ ઘંટાની ઓનાથી ઉડી હતી, એના લીધે એમના છાપડા બધા ઉડી ગયા છે. એમને તંત્ર દ્વારા અને જે પણ ઔદ્યોગિક એકમો અહીંયા મોજૂદ છે એમના દ્વારા એમને મદદ કરવામાં આવે અને એમના ઉપર જે લાઇટ અને પાણીની જે તકલીફ છે એને ચોવીસ કલાકની અંદર ત્યાં પાણી પણ પહોંચી જાય અને વીજળી પણ પહોંચી જાય એવી અત્રેથી અમારી માંગણી છે.